વાત કરીએ અન્ય સમાચારની. સુપ્રીમ કોર્ટે બુલડોઝરની કાર્યવાહી પર રોક લગાવતા ભાજપ શાસિત રાજ્ય સરકારોને જોરદાર ફિટકાર લગાવી છે. ઉત્તર પ્રદેશ સહિત ઘણા રાજ્યોમાં બુલડોઝર દ્વારા તોડી પાડવાની કામગીરી વિરુદ્ધ દાખલ કરવામાં આવેલી જમિયત ઉલેમા એ હિન્દની અરજી પર સુનાવણી કરતી વખતે સુપ્રીમ કોર્ટે આ ચુકાદો આપ્યો છે.
સુપ્રીમ કોર્ટે મંગળવારે ડિમોલેશન એટલે કે બુલડોઝરની કાર્યવાહી પર પ્રતિબંધ મૂક્યો છે. આ પ્રતિબંધ એક ઓક્ટોબર સુધી લગાડવામાં આવ્યો છે. સુપ્રીમ કોર્ટનું કહેવું છે કે માત્ર જાહેર અતિક્રમણ પર જ કાર્યવાહી કરવામાં આવશે. યોગી આદિત્યનાથની જેમ બુલડોઝરની કાર્યવાહી કરતા તમામ રાજ્યને ટકોર કરતા કોર્ટે કહ્યું છે કે હવે કોઈપણ રાજ્ય પરવાનગી વગર બુલડોઝરની કાર્યવાહી નહીં કરી શકે. સાથે જ આગામી સુનાવણી સુધી કોઈપણ રાજ્યમાં બુલડોઝરની કાર્યવાહી કરવામાં આવશે નહીં. બુલડોઝરની કાર્યવાહી સામે દાખલ કરવામાં આવેલી અરજીઓ પર સુપ્રીમ કોર્ટે સ્ટે મૂકી દીધો છે.
बावजूद उन्होंने यह बोला है कि आप जब तक नेक्स्ट हियरिंग नहीं कंप्लीट हो जाती है, टिल नेक्स्ट हियरिंग तक आप कोई भी बुलडोजर का प्रोसेस नहीं लागू करोगे, नहीं चलाओगे। It's a conclude point of this petition.
જો કે સુપ્રીમ કોર્ટે બુલડોઝરની કાર્યવાહીને લઈને વચગાળાના આદેશમાં કેટલીક શરતો પણ મૂકી છે. સુપ્રીમ કોર્ટે કેટલાક કેસમાં રાજ્ય સરકારને બુલડોઝર કાર્યવાહી માટે છૂટ પણ આપી છે. સુપ્રીમ કોર્ટે સ્પષ્ટપણે કહ્યું છે કે તેનો આદેશ રોડ, ફૂટપાથ, રેલવે લાઇનો અને જળાશયો પર અતિક્રમણ પર લાગુ થશે નહીં. એટલે જો કોઈ રોડ, ફૂટપાથ કે અન્ય જાહેર સ્થળો પર અતિક્રમણ કરે તો રાજ્ય સરકાર બુલડોઝરની કાર્યવાહી કરવા સ્વતંત્ર છે.
इसी के साथ में कोर्ट ने यह भी बोला है कि यदि आपको रेड़ी पटरी ये सब है या रेलवे ट्रैक या रोड वगैरह का कुछ है तो आप उस तरह से एक्शंस नहीं लोगे, पर आपको पूरा प्रोसेस को फॉलो करना पड़ेगा। पूरा प्रोसेस का मतलब काफी व्यापक शब्द है, क्योंकि वो जो लीगल सीआरपीसी का प्रोसेस होता है, आपको नोटिस देना है, कोर्ट के संज्ञान में देना है, ये सारी चीजों को आपको करना पड़ेगा। ये आपने नहीं किया, इसका मतलब है इस illegalities has been done by the state government और the central government, Union Government of India, either are the home affairs of the India. तो ये सारी चीजों के साथ में कोर्ट ने यह भी बोल दिया लास्टली कि तब तक के लिए आप बीच में कोई भी बुलडोजर्स नहीं चलाएंगे और साथ में यदि आपको कुछ ऐसी नेसेसिटी आप पड़ती है तो आप हमसे परमिशन लेंगे। अब।
તો બીજી તરફ સરકાર તરફથી સોલિસિટર જનરલ તુષાર મહેતાએ પણ નિવેદન આપ્યું હતું કે નોટિસ બાદ જ ગેરકાયદેસર બાંધકામ પર બુલડોઝરનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે. જ્યાં પણ ડિમોલેશનની કાર્યવાહી કરવામાં આવી છે તે કાયદાકીય પ્રક્રિયાને અનુસરીને જ કરવામાં આવી છે. ચોક્કસ સમુદાયને નિશાન બનાવવાનો આરોપ ખોટો છે. એક રીતે ખોટી વાર્તા ફેલાવવામાં આવી રહી છે. ઉલ્લેખનીય છે કે ઉત્તર પ્રદેશ સહિત ઘણા રાજ્યમાં બુલડોઝર દ્વારા તોડી પાડવાની કાર્યવાહી વિરુદ્ધ જમિયત ઉલેમાએ હિન્દ દ્વારા દાખલ કરવામાં આવેલી અરજીની સુનાવણી દરમિયાન સુપ્રીમ કોર્ટે આ નિર્દેશ આપ્યો છે. Bureau report, G S T.